આજે ખાસ વિડીયો તરબૂચની માહિતી કે મલ્ચિંગ પેપરનો કેટલો ખર્ચો થાય છે, બિયારણનો કેટલો ખર્ચો થાય છે, કયા દિવસે કેટલું ખાતર આપવું જોઈએ અને શું શું માવજત કરવી જોઈએ એના વિશે સંપૂર્ણ માહિતી સાવન દેહતર, રાજુભાઈ દેહતર, જે ગામના બંને કૃષિ માસ્ટર કહેવાય એવા મારા બંને આજે વિડીયોમાં ખાસ માહિતી આપશે. વિડીયોના એન્ડ સુધી જોજો. આવી માહિતી તમને ઉનાળું કહેવાય કે તરબૂચની કોઈ માહિતી નહીં આપે.
સાવનભાઈ 2 એકર, આશરે 2 એકર જેવું વાવેતર કર્યું છે અને ગયા વર્ષ પણ સારું ઉત્પાદન લીધું. તો જાણીએ આપણે સાવનભાઈ, 2 એકરમાં આશરે શરૂઆતમાં વાવેતરનો ખર્ચો કેટલો આવ્યો છે?
2 એકરે વાવેતરનો શરૂઆતમાં ખર્ચો ટોટલ આપણે તમામ ખાતર, દવા, પછી ટ્રેક્ટરના જે આપણે મનસિંગ પાથરનો રોલ 50,000થી 55,000 જેટલો આવ્યો હતો.
સરસ સરસ. તો તમે જુઓ છો ખેડૂત મિત્રો. અને સાવનભાઈ, જ્યારે આપણે વાવેતર કરતા હોય તે ડ્રીપમાં અને મર્સિંગમાં કાળજી શું શું લેવી પડે એ પણ અમારા ખેડૂત મિત્રોને જણાવો, એટલે એને પણ ઘણા તરબૂચ વાવવા હાટું જે વિચારતા હોય એના માટે જાણકારી મળે.
ડ્રીપમાં કાળજી તો જો નવી ડ્રીપ હોય તો વધુ ફાયદો થાય ખેડૂત મિત્રોને, અને જૂની ડ્રીપ હોય તો 2-3 માણસો પણ વધારે જોઈએ વાવેતર ટાણે, અને કે આપણે ટ્રેક્ટરમાં વાંહે કાંઈ આવી ન જાય એ પણ ધ્યાન આપવું જોઈએ.
તો આશરે સાવનભાઈ બિયારણનો કેટલો ખર્ચ કર્યો છે તમે આ 2 એકરમાં?
22થી 23 હજાર.
સરસ સરસ. અને કઈ કંપની છે એ તમે જણાવી શકો?
અમારી પાસે નીલમ કંપનીનું હનીમની હતું અને જમ્બો રેડ હતું.
અચ્છા, સરસ સરસ સરસ. અને જે આ જે ટ્રેક્ટર ભાઈ વાળા આવે છે આ લીસિંગ પાથરવા, પ્લાસ્ટિક પાથરવા, એના વિશે થોડીક માહિતી આપો.
એ જે ટ્રેક્ટર પાથરવા જો કે અમારા ગાંગેચા ગામમાં તો કોઈ છે નહીં, બહારથી બોલાવવો પડ્યો હતો.
બરોબર.
એને ડીઝલના પણ 500 રૂપિયા કીધા હતા, એક રોલના 500 રૂપિયા લે ટ્રેક્ટર પાથરવાવાળો. પણ આપણે સંબંધ સારા હતા એટલે એને 7 રોલ પાથર્યા હતા તો 7 રોલના જ પૈસા લીધા હતા.
ખેડૂત મિત્રો, એ આશરે 2 એકરમાં 7 રોલનો જોઈ શકે એટલું તમે સમજો. અને નિલેશભાઈ, જ્યારે ઉગાવો થઈ ગયો પછી પેલો છંટકાવ તમે કયો કર્યો હતો જરીક અમારા ખેડૂત મિત્રોને?
પેલો છંટકાવ આપણે એ કર્યો હતો કે કાંઈ જીવાત જંતુ ન હોય એટલે આપણે સાદો ને સિમ્પલ રોગર મારી હતી.
અચ્છા અચ્છા. અને ડ્રીપમાં શું કાળજી લીધી હતી જ્યારે તમે જે દવા પાઈ હતી અથવા વોટર સોલ્યુબલ ખાતર કયું પાયું હતું?
જો પેલો અમારું તરબૂચ વાવી દીધા પછી 7થી 8 દિવસે અમારા તરબૂચ દેખાણા, એટલે અમારા તરબૂચમાં અમને સુકારો લાગ્યો. એટલે અમને એવું થયું કે આમાં હ્યુમિકની જરૂર છે.
બરોબર
હ્યુમિકને ફંગીસાઇડમાં કાર્બન જેમને મેન્કોઝેબ એનું અમે ડ્રીપમાં 10થી આશરે 2 એકરમાં 10થી 15 મિનિટ આશરે જવા દીધું હતું.
બરોબર છે. હા, બરોબર છે. એટલે તો તમે જ્યાં 2 એકરમાં કેટલું જોયું છે? 500 ગ્રામ કે?
ના, 2 એકરમાં આપણે 2 લીટર હ્યુમિક નાખ્યું હતું અને 1 કિલો કાર્બોજેમ મેન્કોઝેબ.
બરોબર છે. ભૂમિક તો જે 98% વાળું આવે એ જ આપ્યું છે ને?
હા, 98% હોય.
અચ્છા. હવે એક વયસમાં સાવનભાઈ ભૂલી ગયા, ડ્રીપનો ખર્ચો આ 2 એકરમાં કેટલો આવ્યો છે અંદાજિત?
ડ્રીપનો ડ્રીપનો ખર્ચો અમારે વીઘે અત્યારે જો નવું લઈએ, સારી કંપની લઈએ તો કન્ટિન્યુ તમારે વીઘે 10,000નો ગણવાનો ડ્રીપનો.
બરોબર. તો જે 2 એકર છે તો એમ સમજી લ્યો ને કે 40,000થી 45,000નો ખર્ચ.
40-45,000 જેવું થઈ ગયું છે.
સાવનભાઈ, આ તરબૂચના સારા વિકાસ માટે અને સારા ફ્લાવરિંગ માટે તમે દવાનો કયો ડોઝ આપ્યો હતો?
સારા વિકાસને સારા ફ્લાવરિંગ માટે અમારે તરબૂચ વાવેતર થઈ ગયા 7થી 8 દિવસ થયા એટલે અમને થોડીક જીવાત દેખાતી હતી એટલે અમને રોગોનો છંટકાવ કર્યો.
બરોબર
પછી એમાં કાંઈ આપણે કાંઈ કરવાનું હોય નહીં.
બરોબર.
પછી 15થી 20 દિવસ થયા એટલે અમે પાછું એક ફંગીસાઇડ નાખ્યું હતું
વધારે ફ્લાવરિંગ માટે અને છંટકાવમાં અને ડ્રીપમાં તમે શું શું આપ્યું હતું?
ડ્રીપમાં 05234. અને હું વર્ષોથી જ છાંટું છું ફ્લાવરિંગમાં. આપણે ઠાકર કેમિકલનું સાઇન આવે છે, બેસિલ 10% ઝેર આવે છે, એમાં હું વર્ષોથી છાંટું છું અને એ જ છાંટ્યું હતું, એનું રિઝલ્ટ પણ મળે છે.
બરોબર છે. હા, બરોબર. ના ના ખેડૂત મિત્રો, હું મારા વિડીયોમાં પણ તમને મેં સાઇનની ભલામણ કરી હતી, બહુ સારું રિઝલ્ટ છે. અને સાવનભાઈ, પછી જે તમે ફળનો સારો વિકાસ થાય અને સોન માઇક માટે જે કહે ને કે ફળ માઇક, એના માટે શું શું કર્યું હતું અમારા ખેડૂત મિત્રોને જણાવો.
જીવાત માટે સોનમાઇક માટે અમે ફેરોમોન ટ્રેપ નામનું કેમિકલ આવે છે એ અમે લટકાડવામાં બાંધ્યું છે, કારણ કે એના લીધે જે આપણે તરબૂચ હોય, ફાલ હોય, એમાં એ માખી ડંખ ન મારે, એ વસ્તુની અંદર જઈને એનો નાશ થઈ જાય છે.
હા હા હા, બરોબર. અને સાવનભાઈ, જ્યારે ઘણા મને ખેડૂતના પ્રશ્ન આવતા હોય કે તરબૂચ થળેથી સુકાઈ જાય, મતલબ કે થળની ફૂગ માટે તમે વિશેષ શું શું કાળજી રાખી હતી?
આપણે તરબૂચના વિશેષ ફૂગ માટે જો હર વખતે ડ્રીપમાં પણ ફૂગનાશક આપીએ છીએ અને ઉપરથી સારો ફૂગનાશક પણ છંટકાવ આપીએ. જે કોઈ દિવસ આપણે ખેડૂત મિત્રો માંડવીમાં જે ફૂગનાશક નથી છાંટ્યું એ આપણે તરબૂચમાં છાંટવું પડે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, વિશેષ કાળજી લેવી પડે થળના ફૂગની. અને સાવનભાઈ, હવે આશરે આ પાક કેટલાક દિવસમાં તમને અંદાજ છે કે હવે આપણે તૈયાર થઈ જાય?
અમારે હજી પાકને આજે ગણીએ તો ટોટલ 60 ને 61 દિવસના તરબૂચ થયા છે. હજી અમારે અંદાજે 15થી 20 દિવસ વયા જશે.
બરોબર. અને સાવનભાઈ, એક બીજું કે ફળને વજન પણ વધવા અને ક્વોલિટી માટે તમે શું વિશેષ હવે આમાં પગલાં લેવો?
હવે આગળના પગલાં લેવાનું કારણ એ છે કે અમારે જો ફળ પણ 2-2.5 કિલોના થઈ ગયા છે, હજી એને અમારે થોડીક સાઇઝ વધારવી છે અને એનો કલર પણ લેવો છે અને મીઠાશ પણ પકડાવી છે, એટલે એના માટે અમે આગળ મહાલાભનો લાભ લેશું.
બરોબર. મહાલાભ શું આવે એ છે થોડુંક માહિતી.
મહાલાભ એક ખાતર આવે છે, પાવડર પંપમાં પણ આવે છે અને લિક્વિડ પંપમાં પણ આવે છે.
બરોબર છે, બરોબર. તરબૂચનો દિવસ કેટલા દિવસમાં તૈયાર થતો હોય? ઘણા એમાં મત મતાવ્યો છે કે ઘણા એમ કે 60 દિવસ પાક તૈયાર થઈ જતો હોય, ઘણા કે 75 દિવસ. તો આપણે સાવનભાઈને પૂછી કે સાવનભાઈ, કેટલા દિવસે સાવનભાઈ તરબૂચનો પાક?
તરબૂચનો સમય 60થી 70 75 દિવસમાં તમામ ફિનિશ થઈ જાય છે. પણ અમે જ્યારે કે શિયાળુ પિત્તનું તરબૂચનું વાવેતર કરેલ છે એટલે જરાક આ વહેલો નાનો ને નાજુક હોય ત્યારે તેને ઠંડી પણ લાગે છે, એટલે અમારો પાક હજી 10થી 15 દિવસ લંબાઈ ગયો છે.
એટલે ખેડૂત મિત્રો, જ્યારે આ અત્યારે હવામાન બહુ ખરાબ છે, સુસિયા પ્રકારનો પણ જીવાતનો પણ એટલો અટક છે. સાવનભાઈ હર 5-6 દિવસ સુસિયા પ્રકારની જીવાતની દવા છાંટે છે, કારણ કે સાવનભાઈ તો દવા છાંટતા હોય, પણ જ્યારે અત્યારે આજે આપણો શિયાળુ મોલ નીકળ્યો હોય એ બધી સુસિયા જીવાતી પાસે આવતી હોય, એટલે હવામાન ખરાબમાં ખાસ કાળજી લેવી પડતી હોય ખેડૂત મિત્રો.
અને સુસિયાની એક ખાસ નોટ કે સુસિયાની તરબૂચમાં સુસિયાની દવા છાંટવામાં સારી કંપનીની સારી ઝેરવાળી, સારા પોઈઝનવાળી ટૂંકમાં એ દવા લેવી પડે એનું, કારણ કે સિસ્ટમેટિક પણ લેવી પડે અને કોન્ટેક્ટ પણ લેવી પડે.
તો ખેડૂત મિત્રો, જે સાવનભાઈ વાત કરી સિસ્મોટિકને અને કોન્ટ્રાક્ટ, મતલબ કે એક સીધું કામ આપે અને એક અંદર ઉતરીને કામ આપે. અને તમારે જો ખેડૂત મિત્રો ક્યાંય એવો સુસિયાનો પ્રશ્ન હોય, સોરી લહણ ડુંગળીમાં, તો એમાં તમે જે સુસિયા પ્રકારની જીવાત છાંટતો હોય એની અંદર તમારે 20 મિલી લીંબોળીનું જે ઓઇલ આવે છે, તેલ કહે છે, એ નાખી દો તો રિઝલ્ટ થોડાક મળે છે 50-60%, હું નથી કહેતો, પણ હર 6-7 દિવસ આ છંટકાવ કરવો પડે.
તો તમે જોયું છે કે આજનો ગુજરાતનો ખેડૂત ડિજિટલ થતો જાય, કાંઈક ને કાંઈક ઉત્પાદનમાં લાભ લેતો થઈ જાય છે અને આજનો યુવાન એમ કહેવાય છે ને આગળ વધતો થઈ ગયો છે. અને આજનો જાહેરાતના અને સોશિયલ મીડિયાના હિસાબે ખેડૂત આગળ આવતો જાય છે અને આ એ જ પગલે અમે પણ સોશિયલ મીડિયામાં હરેક ખેડૂત આગળ આવે એના માટે અમારા ચેનલમાં જે દવાની કિંમતના વિડીયો હોય છે એ પણ તમે જોઈ લેજો, જેથી તમને પણ માહિતી મળે કે ખેડૂતભાઈ કેમ આગળ વધે. તો આજના તરબૂચના માહિતી વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો અને આવા જ નવા ડિજિટલ ખેડૂતની માહિતી માટે ખાસ કોમેન્ટ કરી દેજો. મળીએ છે બીજા જ માહિતીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.